જો
હમ
મોરી મેં તને પાયો કે ના પાયો?
ઓકે ભાઈ, આજ મેં પાયો કે ના પાયો?
કોઈ કહેવા નહીં.
નહીં કહેવા. આજ મેં પાયો, આજ મેં ના પાયો ને તું.
હા હા, મારો બાકી છે.
હમ હા, તારું બાકી.
ઓકે.
મારે તારે જો કેવું નું
અને તારા મારા ટેકરા વિશે તારે કોઈ બોલવાનું નહીં.
હું હું નહીં બોલું, પણ તારે ખાડિયા વિશે કોઈ કહેવાનું નહીં.
જો જોનથી બોલે ને તો હું નટું નહીં હારું.
હા, તો હું એવું કહું, હા, ખાડિયા વિશે તારે કોઈ કહેવાનું નહીં, નકર આ દસો સારું નહીં.
હા,
જો
તને વધારે થઈ ગયું.
મને થઈ ગયું તું મારા ખાડિયા વિશે નહીં બોલો.
મારા હું તને કીધું દસું આ
જો એ બરાબર હું કર એ હું કર દે, હું કર દઉં,
કાલ આખી વાર હરકાઈ નાખું, તને ખબર નહીં. મારે આખી વાર હરકાઈ નાખું.
એ હું કર દઉં, એ કર દઉં.
આ કરીએ
હું થઈ જાય, થઈ જાય.
અને આ વાર કરી વાર કરી આખી લઈ
જો ભરાઈ ગયું યાર. અચ્છા, ન ભરે. ઉભો રે તું તો આખા મારું ને બધું ફાડ નાખ્યું તું તું યાર.
લઈ લે.
ઉભો રે, ઉભો રે, આ પડ્યું બધું પડી ગયા.
વાહ, હું આ બોર્ડ પર લઈ લે.
એ બધું લઈ લો તું.
Okay okay Okay.
okay. હમ ઉભો.
જો આપણે
હા, ચાલ, આ યાર બધું કેટલું બધું પડી જાય આપણું તો.
ઓભર
હમ
આપણે ગૈરિયા હતા ને, એકનું નામ શકો હતો,
હમ એક મગો હતો, મગો હતો.
બે ભાઈ હતા, ખબર પડે તને?
ના, ઓ બે ભાઈ હતા.
તારે બે હગા ભાઈ હતા.
હા,
આપણે બે વિભાગ પડી ગયા.
પણ એટલી ખબર પડે નટુ કે આપણે પીધા પછી તાપ વધારે લાગે
તને તાપ લાગે, મને તો શું થાય કહું, જોનથી મારી નાખું, પટકીને મારી નાખું એવું થાય.
એવું છે, વધારે લાગે.
વાહ, હા, જો આ જમ આપણે બે આવીએ ને એમાં આ શકો ને આમાં કહો.
જો આ લે આ જો. હા ના, સગો મગો ને આ નટુ, આ નટુ, આ નટુ, આ નટુ, આના રાગે રહીને માર, રાગે રહીને માર દર્શન, રાગે રહીને માર હું નટુ માર.
હા હા, આ આ દસો લે હેડો.
એટલે એથી
કાલ ગોળી લઈને આવીને બે બે કસ્ટમર કાપી નાખું, ખબર નહીં તને તમારી.
હા, ના ના, નહીં કાપવું આપણે.
લે હળો.
હા, પણ મેં આજ ભાઈ
મોટો ને મોન આલું અને નેનો તો ખબર ને
અમે ખબર ભાઈ મારી.
બૈરા મળો. હા, અને કોણ કહેવાનું નહીં, નો પ્રોબ્લેમ.
એટલે પણ આજ
કોણ મેલ્લામાં ખબર પડે.
નહીં બોલ, પણ આજ મેં પાયું ખબર ને તને.
હા, મારું બાકી.
હા હા, ઓકે.
શું કીધું? ઓકે.
ખાટલામાં બેસીએ કે
બસ તને વધારે થઈ ગયું.
અરે મને તો થઈ થઈ ગયું, પણ બે ખાટલામાં બે, ખાટલામાં બેસ.
જો બે બે ખાટલો બે.
બોલે
આવો બે.
હું તો ઊંઘી જાઉં તને ખાટલા તા બેહું જ નહીં.
તું ખાવાનું નટુ આગળ હું લેવા પીવા આવું? તું ખમીને આવે તો હું લેવા પીવું?
હું તો મારા ઉપર પડ્યો ને.
હોઈ જા, ઉઠતો નહીં.
જો નથી
મારો પેલો પીવાની તાકાત નહીં, મારા અંગાત નટુ અંગાત આવે.
નથી એવું નહીં બોલવાનું, નથી એવું નહીં બોલવાનું. એક હજી તાર મારી એક એક જમવા મારી તારા જોડે મને પૈ દેતું, મને ઊભું કર પેલા.
હોઈ જા, નો, તું હોઈ જા.
ના, મારી એક બાકી મેં પાયું ને આજે, મેં પાયું ને એટલે તને મેં પાયું ને.
નો પ્રોબ્લેમ, ઓકે, good night.
Good night.
આ ભેમભાઈ એવા ટાઈમે મોજા પડે ને ખબર લેવા જવું પડે અત્યારે. હવે દસુભા ઘેર હશે નહીં, જવા દે દસુભા લેતો જ અંગાટ. અલે વના, એ વના, એવું કરી ઘરમાં તું
હા બોલો. ખાવા બે તો
તો કાકો તો જ્યાં
મા કાકો જ નટુ કાકો બે જણા જ્યાં કઈ નાય.
હવે એ તો જ્યાં છે. હવે
એ તો હવે મને ખબર.
આ ભેમભાઈ ખબર લેવા જવાનું, અંગાટ લઈ જવાના અમારે.
મન કે હું આવું બહાર જઈને નટુ કાકા હંગાત જઈને.
તાર કાકાને થોડા સમજાય હવે.
હા હું સમજાવું યાર, સમજતા જ નહીં કોઈ વાત ન. ખાવાય વળે નહીં હજુ સુધી.
દારૂ પી પી દારૂ પી પીને શરીર પટાઈ દીધો.
એ નટુ કાકા રોજ આવીને લઈ જાય.
હા એ હું જાઉં.
હા
આ વન્ય તો ટેકરા વાળા અંગાત જવા દે પીવા ઈવન. અરે દસુભા, ઓ દસુભા, આ હા હા હા, શું કેટલો દારૂ પીધો. આ ફૂલ થઈ ગયા લાગી. ઓ આમ ખબર લેવા તો લઈ ના જવાય, આપણા આબરૂના ધજાગા થઈ જાય. તો આ ભૂલભાને લઈ જવા પડશે મારે. લે વનિયા, એ વનિયા,
બોલો કા,
લે ભૂલભાન બોલ્યા જા હેડ.
શું કામ પડ્યું તમારે?
હવે લઈ જાઓ. આ તો એ એકદમ દારૂ પી ગયા યાર.
હા ચા ના આવીને હોય તમે પડ્યા.
તાર નાઈન પડે તો તું હું વાર રાખી તાન.
હું તો ઘરમાં ખાવાની રાહ જોતો.
જા તું ભૂલભાન બોલ્યા જા હેડ.
હારું હું બોલાવીને આવું હેડો.
હા રે જા, તું એના ઘર લેતો જો.
હા
આ નોનો ચાર ના જે હજુ વળ્યા નહીં. આ એ પી પી તો પેલા નટી અંગાત પી પી તો આને એનું શરીર પથારી ફેરવી નાખ્યું. એ આ સનો ઉઠો હવે, આ મરી જાવ અમનો જ નટી અંગાત દારૂ પી પી ખોટો જ આ નટી અંગાત ફરવા પણ અત્યારથી. શું કીધું લે બોલભા, આજ ના આયા?
બોલભા વાયકન આ ના પાડી તમે નિકમ બોલાવી જો તમે.
અલ્યા આ તો શેનો આવશે હવે, મન જવા દે.
નટુ, નટુ, તને ખબર ના પડે.
નટુ એટલે નટુ. જો
શું કરો આ મોટા એટલા ખોટા શું કરો હોય ઊભા ઊભા?
હા,
હે
ખાવાનું બનાવ્યું.
બનાવ્યું છે જીગા? અલ્યા જીગા,
હા સંજુભા,
આ તાર કાકા જો
ચોથી લઈને આયા મારા કાકા.
આ પેલા દહલા અંગત આખો દાડો પેલા ખાડિયાવાળા રહ્યા ને એમના અંગત આખો દાડો ફરાઈ જાય અને આવા નવા નાટક કરી જાય. મેં તો ઘર બગાડશો ઘર. અને પેલા એક તો તું આ પેલો દહલો એવો ને હોય, તું આવો મોટામાં હું સટા આમ પેલો ખાટલો ઢાળ.
શરાબ.
ઉભા રહેજો સંજુભા.
તમે મોટા હો ને એટલે હું તમારા પર હાથે નહીં ઉપાડી તો આ ગોમ રાજી થાય ને કે તોડી નાખું તમે.
અવાજ નહીં. નટુ હું
હું નટું હોય આમ પડો.
બેહો કાકા.
અને બાગે ખાવાનું બનાવે, ખાવાનું ના હાલતો, કશું હાલતો નહીં બે દાડા.
નહીં આલુ સંજુભા હોવાન તો. અને ચોથી પીને આયા આટલો બધો?
એ નહીં પેલા પેલો દહલો નહીં ના તમે સવારે મેં જોયા હતા, હું પેલા જતો હતો તે.
દાદાગીરી નટુ દાદાગીરી કરી છે.
એટલે આ બંધાને કામ પેલા મોટો હિન તું અડે તો હમણાં ભોય પડે.
ઊંઘી જો સીધા,
તમારામાં તમારામાં તો છોકરાનું શું થશે? કોઈ અગવાઈ નહીં કરે.
એ મારું મારું છે.
આમ પાડશો ને મને તારું શું થશે તે? અને હું ખાવા ના હાલતો બરોબર, અને ચોય મેકતો નહીં.
ઊંઘી રહો કે કાકા આવું. હા સંજુભા, નહીં મેકલું.
આવા ને આવા છે ખબર ઘર બગાડી પેલા પેલા પેલો પેલું એ કરે ને હોય હારો પેલું કરે.
સીધા ઊંઘો.
અરે
જો દારૂ પીવો આખો દાર.
નહીં પીધો બી.
પેલા ખાડી પેલો વન્યો રે, એને ચેવા હરાયા આપણે કાલ રાતે.
હા, જીરો હરાયા હતા કાલ તો રાતે, મોઢું બતાવાય નહીં રે આપણને તો.
જ નહીં
સાચી વાત, મોઢું બતાવે એવું રાખી જ નહીં ને આપણે યુવાનું.
તાન.
વિરાટ, આજ રાતે બસો બસો ની કસ્ટમર, હું ટેકડા વાળા હંગાત.
હા, કરી લેવું.
હા, તું રમવા હંગાત.
અલે વાન તો અમે એવું કે પેલા કસ્ટમર કેવા આયા હતા, હાથ જીરો મોઢું બતાવે નહીં રહ્યા, ચોકો પી રહ્યા હતા દસ દાડા ઈ.
આ વન્યો, આ વન્યો એ મા ભાઈનો કોલર છોડ, કોલર છોડ. મા ભાઈને અડ્યો ચમ? કોલર છોડ. હેડ હેડ આપણા સમીર.
તારા આમ તાકાત હોય તો એકન ઉભો રે, બે હાલતમાં કાકા બોલાવીને લઈને આવું.
હું એમાં કાકાને બોલાવીને આવું. હેડ સમીર, આપણે આપણા કાકા બોલાવા જઈએ.
બોલાતા તારા તાકાત હોય જા.
પેલા બાપા કે ઉપર છે તો એને આપણને મારશી એવું.
ના મારી કેવું જ પડશે. હું વનિયાન ચો માર્યો?
સાચી વાત.
એ કાકા, એ કાકા, માં લડાઈ થઈ જઈ.
હા હા કરી શું કાઢી
પેલા ખાડિયા વાળો વન્યો નહીં, પેલો વન્યો
ધોકો લેતો
ધોકા લઈએ. હેડો માંગા.
તું ધોકો લેતો, હું આ ધોંધી મારી નાખું નટુ.
હા લેતા આવું.
હા લાય.
લાયો હાલ જ લેતો આય.
હા લાયો.
બબાલ છોકરાને મારી ગયો, ઢોલ છોકરાને મારી ગયો, નટુ બેઠો. એ લાલે,
બે થાપા દીધા.
હવે જો ખાલી એમને ચો વાટ લાગી જાય.
લે હું થયું લે,
લે ઉભા તો નહીં આ કાકા તમે.
હું થયું? એ તું પોણી પર લે, પોણી પર લે તું. શું થયું કે
પેલા ટેકરા વાળાએ મને માર્યો યાર, પેલા જીગલાએ.
કેમ કે જીગલે છે એમને હોને મારી ગયો?
તમે ગેમમાં હાર્યા હતા એમાં મને માર્યો. તમે હેડો યાર અભી હાલ ને અભી હાલ.
અરે કાલે તું તો એવું કરતો તો રાજે ગેમ ઉભો પાણી મોટું મોટું ધોઈ દઉં હું.
મોઢું નહીં ધોવું, હેડો તમે અભી હાલ ને અભી હાલ હેડો.
ના હાલ થોડો આમ લાગે અને એ હું એ જો એકણ જ બેઠા ને
જે કાકા બોલાવજો હેડો યાર તમે હાલ ને હાલ હેડો.
એના કાકા બોલાવે તેવો.
હો
અલે આ ઉભો રે તાર, હું મોટું ધોઈ દઉં બોલે.
જલ્દી કરજો યાર.
હા મોટું ધોઈ દઉં.
લે ઉભા તો નહીં યાર કાકા તમે ઉભા થજો.
પણ તારા આટલી બધી ઉતાવળ હોય જા બોલે તું, તને આટલી બધી ઉતાવળ તો રોજ રોજ માર ખાઈને આવીને આ ઘેર આવીને થડફદોળો કરે એવો તો બાવસો
ઉભા રહો, ભાઈને ડોબો લઈને આવું.
ના હેડો તમે યાર.
મારીને આવીને તું તું મારીને આવતો નહીં ને મને ઘરે ઘરે હેરાન કરવા આવી.
ના હો હું મારી ના આવતો, તમે હેડો અભી હાલ
હા તો હું આવું જ છું.
હેડજો તમે.
એટલે કોક લઈ લે હેઠ.
લે બોલબા હેડો.
અરે ઓ ટીનાજી હારું બહુ મોડું થઈ ગયું નહીં? ચલો ખાયો કા જઈને આવતા રહ્યું વેળા થતા નહીં.
ઓવા આપણે લેવા જવાનું. હા આવતાજી હેડો.
બાબા લડે
હા કોણ લડ્યું?
નટુ કાકા, નટુ કાકા અને દસોબા કોક થયું ફ્રી
હા હા ચમ? હા
અલે આ જો
ફાયરમાં, ફ્રી ફાયરમાં.
લે યાર બે દારૂ હારું તોય નીકળવા દેતા નહીં. એ તો ગમે તે જવું હોય એમ લેજો પેલા એક જ હાલો.
આપણે નહીં જવાનું.
હા કા લે થોડા જલ્દી ફટાફટ ઉતરજો, ખા કા જવું પડે ને તો લડી લડી મરી જાય.
હળો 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 હળો.
હા
આ તો એનું માથું બાથું ફોડી લોહી લોહી કરી નાખું, તને ખબર નહીં શું મારી.
સાચી વાત કાકા, આજે તો મારજો.
હા, જોનથી મારી નાખું આજ તો હું, તને ખબર નહીં હતું.
બોલા સંજુબા, લડાઈ થઈ જઈ હેડો તમે.
ચો હેડ્યો? એટલે આ લડાઈમાં લડાઈમાં ઘર વિખેરશે યાર.
હા આયા. અલે બનિયા ધોકા લે નટુ ને આયા.
આયા લે કાકા પકડ. આયા હેડ કાકા જલ્દી હેડ.
અલ્યા લડ્યા, આમ ઉભા રહો,
બોલ્યા લડ્યા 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 લડ્યા, ઉભા રહો લ્યા, ઉભા રહો.
લે
આમ ઉભા રહો,
એ અમે અમે
લડી લડી મરી જવા લે પણ એ મેલો લે
ઉભા રહો.
અમે
ધોકા, મેલો ધોકા મેલો લે.
એટલે આ શું હો તમારું? હા હું સવારે તો બધા ભેગા હો, પણ આખો દાડો ભેગા ને ભેગા ફરતા હો.
એના મનમાં હું હું સમજો એના મનમાં. અરે છોકરાને ધોળ તોડી,
ઓય હું હા
એ બોલા બોલબા લડવા દો લડવા દો.
મારા જીગલાને ધોળ તોડી બને.
સંજુભાઈ છોડ દો, છોડ દો, લડો
છોડ દો સંજુ,
એ ધોલ છોડી ચમકને પૂછી છોડી
લડો લડો, લડવા દે હો, લડતા લડો લડો.
તો મેં ચોળી કઈ એને ચોળી.
છોકરાથી ધોલ છોડી મને ખબર છે.
પેલા મારું કહી દે, મેં તને સવારે પાઈ મને અત્યારે કહી દે તું પેલા.
હજુ તો પીવા
અરે બોલવા
અરે ને અરે ને આ ઘરોમાં રાગ નહીં થવા દો.
વાત સાચી છે, બેહવાય નહીં દો અરે આપણે.
આ ડોહાઓ જીવતા હતા ને એટલે રાગ હારો હતો.
તું નટુ
સાચી વાત, આપણે તો બેહાય જેવા રાખે નહીં.
આ બગાડી હો માઘારો માઘારો આ માઘારો મોટા હો ને કે મારા ચોળવી પડશે બે.
આધાર એક તો મોટી આજકાલ હોય.
તું એકો આજનું આજનું ઢોકણું મખોડી નાખું.
માઘારો
અરે એ મોટો એટલો ખોટો હે બુડા, ખબર બબર પડે કે નહીં?
પણ એના
અરે આખો ને હું એનું આજ પછોડી નાખું.
અલ્યા તમે એવું બુડા લડ લડ કરો, બે ભાઈઓ થઈ જાય ખાલી ખોટા
અરે
બસલા તને આજ હું આજ
દસલા ફસલા કર્યા વગર.
ઉભા રહો બે મિનિટ, બે મિનિટ ઉભા રહો, બે મિનિટ ઉભા રહો, ઉભા રહો.
પૂરો કરી નાખું.
અલ્યા ઉભા રહો, શાંતિ રાખો ને યાર.
શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો,
અમાય લે તું એ અમાય અમાય લાગે તને ચોળવી પડશે એક તો હમણાં ખાલી ખોટું અમે
ધોકો લાય તું એને, તમે મારા હાથમાં ધોકો લઈ લો એમને.
શાંતિ રાખો,
દઈએ ને હમણાં ગોમ ખાલી ખોટું વાતો કરે કે મોટો નેનો ભાઈ મોટા ભાઈને
હા હા
શાંતિ રાખો.
મારે શાંતિ રાખ ને.
હા પતી ગયો.
આમ તો આખો દાડો બે જણા હંગાત ને હંગાત હો, લડવા જોઈએ પેલા થઈ જો.
આખો દાડો હંગા દારૂ પીવા જુઓ.
સવારે તમે બે જણા હંગાત નતા લે?
હંગાત બીજો
હા,
તમારામાં તમારે તો વસ્તી વાતો કરે હે,
કઈ વસ્તુ જો
અરે આપણે હવાર હંગત હતા.
એટલે તમારું તો
હંગાત મારે એકમાં પીવાની તા જોડે
તમારું
પતી ગયું.
મેં ભાઈ
તમારું તો તમારું પણ છોકરાનું તો ચેડી વિચારો લે તમે.
પણ એમ નહીં, તમારામાં તમારામાં તો આ વસ્તી વાતો કરે છો, વસ્તી તમાશા દેખા તમારા.
આ તમારે તમે લડો ને આ
કઈ વસ્તુ વાતો
આ રે આ રે
જો આપલી ગોમની
લાવ
અરે જો આપણે ગોમની ચૌદસ ઊભી જો.
ચૌદસ ઊભી જો, આપલી ગોમની ચૌદસ,
લાય નટુ બાર બોલાય, નટુ
અમારે
એ
બાર, નટુ બાર
આ ગોમની ચૌદસ જો, આ વસ્તી રાજી થાય ખબર નહીં પડતી?
ઓમાય
બોલ બા,
ખબર નહીં પડતી લે તમે ચારનો બોલાવું હું તને.
બોલો.
શું જોવી તું તારનો?
પિક્ચર જોતો તો ચાંદનો હું તો
ચારનું જોઈ રહ્યું તું?
હું જોતો હતો લ્યા.
ચાંદનો એ પિક્ચર જોતો હું તો
હાય મારો હું જોતો હતો પિક્ચર નું કઈ જોવું કે બોલ.
પિક્ચર જોતો હતો.
એ અલે પિક્ચર લે પિક્ચર જો,
એટલે શું મેલે
અરે આ શું ગયું?
આ પિક્ચર જો
એટલે મહિલા મહી નાખ્યો, મહી નાખ્યો લે.
એના પિક્ચર જોવું.
આ બાજુ આ બાજુ પણ
પૂરો કર તમે બે જણા.
આજ
લે કોને યાર
તમે પિક્ચર કરો
એ સંજુભા લઈ જાઓ,
કાકા આઈ જો આ
એટલે
લઈ જાઓ સંજુભાઈ
બાજ,
પિક્ચર જ જોવા
લઈ જાઓ.
આ બાજુમાં
લોકો.
આજ આખે આખું એને પિક્ચર બતાવી દેવું.
આવો. અમે અમે ખબર બબર પડતી નહીં. તમે લડ્યા છો મને કહેજો પેલા. હા,
એટલે મને જ ખબર નહીં છે.
તમે કેમ ધોકા લઈને તૈયાર થઈ ગયા?
મને ખબર નહીં જમ લડે,
હા તો ચૂપચાપ ઉભા રહો, આમ ચૂપચાપ ઉભા રહો, ચૂપચાપ ઉભા રહો.
હા, ચમ ખબર નહીં તો પછી લડો છે બેટા તમે?
મને ખબર નહીં. અલ્યા તમે લોકો લડો ને અમે મરીએ.
કોણ આય રે?
હા છોકરો છોકરો લડે ને અમે મરીએ.
ચમ લડતા હતા તમે?
બોલ.
હવે રાતે અમે ગેમમાં હાર્યા હતા
આમ મોઢે
શું હારે?
એટલે આ આરે અમે ખીજાવતા હતા, અમે તો અકન બેઠા હતા એમાં,
અરે તમારી વિડીયો કોલમાં
અરે મોહણે જાય તમારી ગેમો બેમો.
અને એમાં મને થાપ ચોરી.
ચમ આવું કરો એટલે ગેમો ગેમો લડાય તમારે ખબર નહીં પડતી તમને?
આ ગેમો રહી ને એ બરબાદ કરનો છે, એના કરતા ભણવામાં ધ્યાન રાખો.
ભાઈ એ એ રંબા તો માર જોડી.
કાલથી રમવા બંબા જતો ને એટલે ગેમ બેમ નેહાર જવાન કરી દે તું એ કાલથી.
અને તમે આમ સીધા ઉભા રહો કે
એમાં એમાં બધા મોટા લડે.
હા તમને તમને કહું એ આમ જો
હા ભણવા ભણવાનું રાખજો.
એ ઈમાન એમાં તો યા આવા રે ને ચમની આવા જાય ને
અયા આ આ ચમન જેવા કોજા રે ને એરા મજા લઈ જોઈ, મજા આપણા ઘરની આબરૂ લઈ જાય આબરૂ.
મજા લઈ ગયા ઘરની.
એ તો એટલું વિચાર જોઈ જ રહ્યો, વિચારી રહ્યો કા
બોલ
આખું કુટુંબ
બે
નટુ
અલગ કરાવી હે.
કા
નટુ આપણે કેમ લડ્યા?
હું બોલી ગયો લ્યા.
અમારે એક પીવાનું બાકી ખબર?
હવારે પાઈ હતી.
મેં ભાઈ દે મેં ભાઈ દે
લે હા પેલું પેલું જુઓ,
એ પેલું ઝાડ દેખાય આપણા બાપ દાદા વાગે વાયેલું હ.
હા એ અમે જોઈ જોઈને શકો ને મકો.
હા એ એ નહીં એ એ ઝાડ બે છે એટલા ભેગો જોયા ને.
એ અત્યારે આપણે બે છે ભગવાન તો
હા એ અમે ભેગા થઈને.
હા જઈ આવ.
હોય નટુ દો હોય.
આ બે જણા કદી નહીં સુધરવાનું ના સુધી જિંદગીમાં.
કદી નહીં સુધરી બોલતા. ના મારું બેહોલા.